જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો અચાનક જ શિક્ષણ વિભાગે એક જાહેર થયો છે પરિપત્ર, જેમાં મિત્રો શિક્ષકો માટે હવે આ 5 દિવસ મહત્ત્વના રહેશે, કેમ કે પરિપત્રમાં ચોખ્ખી જે અપડેટ છે મિત્રો આપવામાં આવી છે. વિભાગે જાહેર કરી છે મહત્ત્વની સૂચના પણ જાહેર કરી છે અને સૂચનાનું પાલન છે મિત્રો એ આપણા શિક્ષક મિત્રો છે એમને કરવાનું છે. તો તમામ ઉમેદવારો જરૂરથી માહિતી અંત સુધી નિહાળશો અને ખાસ મિત્રો જે ઉમેદવારો નવા ચેનલ ઉપર છો અને ખાસ મિત્રો અત્યાર સુધીમાં જો સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો, કેમ કે અપડેટ છે મિત્રો એ રોજ બરોજને તમને જોવા મળી જશે. અપડેટ શું છે એના પર વાત કરતા પહેલાં મિત્રો એક tat tet ની ભરતી આવી છે. જો તમે ઇલિજિબલ છો, ક્રાઇટેરિયા ધરાવો છો અને જો અગાઉની ભરતીમાં રહી ગયેલા છો તો સારી એવી સેલરી સાથે મિત્રો પેકેજ તમે જો લેવા માગતા હો તો આ ભરતી તમારા માટે છે. 3 દિવસ સુધી અરજી જલ્દી કરી નાખજો અને વિડીયો ખાસ મિત્રો નિહાળજો, તેમાં વોટ્સઅપ નંબર પણ આપેલો છે. સાથે સાથે તમને જે જીમેલ પણ આપવામાં આવશે ત્યાં તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો ખાસ મિત્રો આની અપડેટ ટેલિગ્રામમાં મૂકેલી છે અને સાથે સાથે તમે વિડીયો નથી જોયો તો ખાસ નિહાળજો અને અરજી નથી કરી તો ખાસ કરી નાખજો. અપડેટ એ છે કે જે નવનિયુક્ત શિક્ષકો માટે ટીચિંગ સ્કિલ આધારિત ઇન્ડક્શન તાલીમ બાબતે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. હવે વાત કરીએ તો કે ઉપરોક્ત વિશે જણાવવાનું કે શિક્ષણ પ્રણાલી સમર્થન મળે અને શિક્ષણ પ્રક્રિયાને પ્રોત્સાહન આપવા હેતુ રાષ્ટ્રીય શૈક્ષણિક નીતિ 2020 અંતર્ગત શિક્ષણ વ્યવસ્થામાં થયેલ રહેલા મૂળભૂત બદલાવના કેન્દ્રમાં જે આવશ્યકપણે શિક્ષક જો હોવો જોઈએ તેનું સૂચન કરે છે કે નીતિ અમલીકરણ દ્વારા શિક્ષણના પ્રત્યેક સ્તર પર શિક્ષકો સમાજના સાર્વત્રિક સન્માનીય અને અનિવાર્ય અભ્યાસના રૂપમાં પુનઃસ્થાપિત કરવા માટે મદદ મળે તેવું આયોજન કરવું એ જરૂરી છે. કારણ કે શિક્ષણ જો આવનારા પેઢીઓને સાચા અર્થમાં યોગ્ય જો દિશા ન આપે, આકાર ન આપી શકે તો આ નીતિ દ્વારા જે શિક્ષક સમક્ષ જે બનાવવાના જે શાળાના ખંડ છે, વ્યવસ્થા રૂપે ગુણવત્તા, સારું એવું શિક્ષણ, તો મિત્રો એ તાલીમ હેઠથી અહીંયા જે ઇન્ડક્શન તાલીમ બાબતે એક 2020માં પણ ભાર જે આપવામાં આવ્યો હતો જે અત્યારે મિત્રો શરૂ કરવામાં આવી રહ્યું છે, જેની સૂચના પણ તમને જોવા મળી રહી છે. તો પ્રાથમિક 3થી 5 અને માધ્યમિક 9થી 10ના નવનિયુક્ત શિક્ષકો માટે 29-30 ઓક્ટોબર, તમે જોઈ રહ્યા છો 29-30 ઓક્ટોબર 2025થી 1, 3, 4 નવેમ્બર 2025 એમ કુલ 5 દિવસ દિવસીય તાલીમનું આયોજન કરેલ રહે છે. તમે જોઈ રહ્યા છો તાલીમનું આયોજન છે અને એના શિક્ષણ માટે સૂચનાઓ પણ જાહેર છે. જે સમય છે મિત્રો 10:30નો રહેશે. પછી કયા કયા શિક્ષકોને આવવાનું છે અને શિક્ષક તાલીમ દરમિયાન પ્રથમ દિવસે 11થી 12 કલાક દરમિયાન ઓન એર પ્રસારણ જે ચેનલ ઉપર પણ આપવામાં આવે છે, યુટ્યુબ ચેનલ ઉપર પણ છે. તો જે ઉમેદવારો છે મિત્રો એમને જરૂર આ વિડીયો શેર કરજો, કેમ કે એમને તાલીમ છે મિત્રો ટૂંક સમયમાં શરૂ થઈ જશે. કઈ નવી અપડેટ મળશે ચોક્કસ માહિતી આપવામાં આવશે ને આ જે અપડેટ આવી છે એનો વિડીયો આપણે લઈને આવે છે. નવી કઈ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા માટે ખાસ બન્યા રહેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.